સવારના નાસ્તામાં કે બપોરે હળવી ભૂખ લાગી હોય અથવા તો કંઈક ચટાકેદાર ખાવાની ઈચ્છા થતી હોય ત્યારે બનાવી શકાય તેવા મસાલા પાસ્તાની recipe આજે આપણે બનાવીશું, જે એકદમ સ્પાઇસી અને ચટાકેદાર બનશે અને ફક્ત દસ જ મિનિટમાં બનીને રેડી થઈ જશે. તો ચાલો શરૂ કરીએ. સૌથી પહેલાં આપણે અહીં એક કુકર લઈશું. કુકરની અંદર બસો ગ્રામ જેટલા પાસ્તા લેવાના છે. આ પાસ્તા બે જણને થઈ શકે તેટલા છે. પાસ્તાને કુકરમાં એડ કરી દઈશું. હવે તેમાં બે ગ્લાસ જેટલું પાણી એડ કરવાનું છે. બસો ગ્રામ પાસ્તાની સામે બે ગ્લાસ પાણી પૂરતું છે. હવે કુકરનું ઢાંકણ બંધ કરીને પાંચ સીટી વાગે ત્યાં સુધી પાસ્તાને બફાવા દઈશું. પાંચ સીટી વાગી ગઈ છે. હવે કુકરની હવા કાઢીને ઢાંકણ ખોલી દઈશું અને મિક્સ કરીને જોઈ લઈશું કે પાસ્તા બરાબર બફાયા છે કે નહીં. તમે જોઈ શકો છો કે પાસ્તા સરસ બફાઈ ગયા છે. હવે તેને આપણે એક કાણાવાળા વાસણમાં કાઢી લેવાનું છે, જેથી તેમાં રહેલું એક્સ્ટ્રા પાણી નીતરી જાય. પછી આપણે એક પેન લઈશું. તેમાં ત્રણથી ચાર ચમચી જેટલું તેલ એડ કરીશું. તેલ સરસ ગરમ થઈ જાય પછી તેમાં અડધી ચમચી રાઈ એડ કરવાની છે. રાઈ સરસ ફૂટી જાય પછી તેમાં એક ચપટી જેટલી હિંગ એડ કરી દઈશું. સાથે અડધી ચમચી જીરું એડ કરવાનું છે અને એક ઝીણું કટ કરેલું મરચું એડ કરીશું. પછી તેમાં એક ઝીણી સમારેલી ડુંગળી એડ કરવાની છે અને બધું મિક્સ કરી લઈશું. હવે ધીમા તાપે ડુંગળીને ચડવા દેવાની છે. ડુંગળી સરસ ચડી ગઈ છે. હવે તેમાં એક ઝીણું કટ કરેલું કેપ્સિકમ મરચું એડ કરવાનું છે. તેને પણ મિક્સ કરી લઈશું અને તેને પણ ઢાંકણ ઢાંકીને પાંચ મિનિટ સુધી સરસ ચડવા દઈશું. પાંચ મિનિટ પછી જોઈશું તો કેપ્સિકમ મરચાં સરસ ચડી ગયા છે. હવે તેમાં એક ઝીણું કટ કરેલું ટામેટું એડ કરી દઈશું. તેને પણ મિક્સ કરીને ઢાંકણ ઢાંકીને સરસ ચડવા દેવાનું છે.
તો બધું સરસ ચડી ગયું છે. હવે તેમાં આપણે બધા મસાલા એડ કરવાના છે. તેમાં સ્વાદ અનુસાર મીઠું એડ કરીશું. સાથે અડધી ચમચી ધાણા જીરુંનો મસાલો એડ કરવાનો છે, અડધી ચમચી લાલ મરચું પાવડર, અડધી ચમચી હળદર અને આમાં એક આજે આપણે સિક્રેટ મસાલો એડ કરવાનો છે, તે છે મસાલા મેજિક, તેને પણ થોડો એડ કરી દઈશું. ફ્રેન્ડ્સ, આ મસાલાને તમે જરૂરથી એડ કરજો. પછી તેમાં અડધી ચમચી કશ્મીરી મરચું પાવડર એડ કરીશું. તેનાથી આપણા પાસ્તાનો કલર ખૂબ જ સરસ આવે છે, તો તે પણ જરૂરથી એડ કરજો. હવે બધા મસાલા સરસ મિક્સ કરી દેવાના છે. પછી તેમાં થોડો ટોમેટો કેચઅપ એડ કરીશું અને મિક્સ કરી લઈશું. હવે સાઈડમાં રાખેલા બધા પાસ્તાને આપણે પેનમાં એડ કરી દેવાના છે અને સરસ રીતે મિક્સ કરી લઈશું. પાસ્તા સરસ મિક્સ થઈ ગયા છે. હવે તેમાં આપણે ઝીણા સમારેલા ધાણા એડ કરવાના છે. તો ફ્રેન્ડ્સ, રેડી છે આપણા મસાલા પાસ્તાની recipe, જે સ્વાદમાં એકદમ ટેસ્ટી અને ચટાકેદાર બન્યા છે. તમે એકવાર આ રીતે બનાવશો તો રેસ્ટોરન્ટના સ્વાદને પણ ભૂલી જશો. ફ્રેન્ડ્સ, તમને મારી આજની recipe ગમી હોય તો મારા વિડીયોને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. તો ફરી મળીશું એક નવી recipe સાથે. ત્યાં સુધી thanks for watching.